વાગરા તાલુકાના અટાલી ગામમાં ખાણ ખનીજ વિભાગે બિનઅધિકૃત ખોદકામ કરતા વાહનોને જપ્ત કર્યા હતા. વાગરા તાલુકાના અટાલી ખાતે ગેરકાયદેસર માટી ખનન કરતા ભૂમાફિયા ઉપર ખાણ ખનીજ વિભાગે ત્રાટકી એક કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વાગરા તાલુકામાં છેલ્લા કેટલાય સમયથી માટીચોરો બેફામ બન્યા હતા, જે અંતર્ગત વાગરા તાલુકાના અટાલી ગામમાં સાદી માટી ખનીજના બિનઅધિકૃત ખનનની ફરિયાદ ભૂસ્તર શાસ્ત્રીને મળી હતી. ફરિયાદ અન્વયે ભૂસ્તર શાસ્ત્રીના માર્ગદર્શન હેઠળ ખનીજના બિનઅધિકૃત ખનન બાબતે ટીમ તૈયાર કરી આકસ્મિક રેડ કરવામાં આવી હતી. દરમિયાન સ્થળ ઉપરથી એક એસ્કવેટર મશીન તથા ત્રણ જેટલી ટ્રકો દ્વારા પરવાનગી વગર સાદી માટી ખનીજનું બિનઅધિકૃત ખોદકામ કરી વહન કરતા ધ્યાને આવતા ખાણ ખનીજ વિભાગે કુલ એક કરોડ પિસ્તાળીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી દહેજ પોલીસને હવાલે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભૂસ્તર શાસ્ત્રીની કાર્યવાહીને પગલે ગેરકાયદેસર માટીનું ખોદકામ કરતા તત્વોમાં રીતસરનો ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।